બરવાળા પીએસઆઈ તેમજ મામલતદારશ્રીને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાણપરીની ઘટના અન્વયે આવેદનપત્ર આપવામાં આવ્યું. થોડા સમય પહેલા બરવાળા તાલુકાના રાણપરી ગામે નાની બાળકી સાથે અપકૃત્ય આચરવામાં આવેલ તેમજ અન્ય લોકો દ્વારા બાળકીઓ સાથે શારીરિક અડપલા પણ કરવામાં આવેલા હોવાની ફરિયાદને લઈ આજે બોટાદ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા બરવાળા પીએસઆઈ તેમજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માંગ કરવામાં આવી છે કે આવા નરાધમ લોકોને કડકમાં કડક દાખલારૂપ સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે. આજે સાહેબ બોટાદથી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને બરવાળાથી પરિષદના રાજકીય આગેવાન, રાણપરી ગામના રાજકીય આગેવાન અને તમામ સમાજ અને ખાસ કરી લક્ષ્મણજી મંદિરના સેવકો, સમુદાય બધો સાથે રહી આજે રાણપરી ગામમાં જે બનાવ બન્યો છે, વિધર્મી દ્વારા જે રાક્ષસી પ્રવૃત્તિ કરી છે એને કડક કાર્યવાહી થાય એવી અમે મામલતદાર સાહેબને પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. આ તમામની એક જ માંગ છે કે ફરી આ ન થાય, કારણ કે થોડા સમય પહેલાં જ રાણપુર ગામમાં આવી એક ઘટના બની હતી, જે 6થી 7 દીકરીને અડપલા કર્યા હતા અને એ વિધર્મીને જો કડક કાર્યવાહી બની હોત, એને સજા થઈ હોત તો આજે આ રાણપરી ગામમાં આ બનાવ ન બન્યો હોત. પણ ખાસ કરી સરકારશ્રીને, મામલતદારશ્રીને, પોલીસને અમારી નમ્ર વિનંતી છે. હિન્દુ જ્ઞાતિને, હિન્દુ સમાજની માંગ છે. જય જય શ્રી રામ. જય.